આ વરસાદી માહોલની અંદર અમે લોકો ગામડાના દ્રશ્યો કદાચ તમને બતાવવાના પ્રયાસ કરી રહ્યા છે. તારાપુર તાલુકાના બેતાલીસ ગામડા અને બેતાલીસ ગામડાઓની ઉપર અત્યારે હાલ આ સંકટ, આમ તો જોવા જઈએ તો સમગ્ર ગુજરાતમાં ખેડૂતોની ઉપર એક એવો ઘા કરીને જવાનો છે કે જે કદી રૂઝાવાનું નથી. ઘણા બધા સપના હોય છે ખેડૂતોના કે ભાઈ ખેતી જે છે એ ખેતી પોતાની એક ફેક્ટરી છે ને ફેક્ટરી અંદર એ પોતે પોતાનો મોલ તૈયાર કરે છે. ચાર મહિનાનો અથાગ પ્રયાસ અને અથાગ પ્રયાસ પછી જ્યારે કમોસમી વરસાદ જ્યારે પડે, અણધાર્યો જ્યારે આવે અને વરસે, એ વરસાદમાં ખેડૂતો જે છે કે પોતાનો તૈયાર થયેલો ડાંગરનો જે પાક જે છે પાક એને બચાવવાના પ્રયાસો કરી રહ્યા છે. ડાંગર જે છે એ ડાંગર કેમેરામેનને કહીશ કે જરાક બતાવે એ દ્રશ્યો કે ખેડૂતો એક પોતાની આગવી કોઠાસૂઝથી, જોકે આમાં કંઈ નીકળવાનું નથી, પરંતુ ખેડૂતનું હૃદય છે કે પોતાના પાકને આવી રીતે છોડી ન શકે. પ્રકૃતિ છે, પ્રકૃતિએ પોતાનો મૂળ જે છે એ મૂળ બદલી નાખ્યો છે ને છેલ્લા ત્રણ દિવસથી કમોસમી વરસાદ જે છે એ વરસાદ ખેડૂતોના હૃદય પર એવા ઘા કરીને જાય છે કે એની જે વેદનાઓ જે છે વેદનાઓ કદાચ બીજા ખેડૂત સિવાય બીજું કોઈ સમજી ન શકે. તમે જોઈ શકો છો આ જે વેરાયટી જે છે વેરાયટી સોનમ ડાંગર અને સોનામુખી, એકદમ પીળું સોનું જેને કહેવાય, કાચું સોનું કહેવાય, એ કાચું સોનું અહીંયા લહેરાતું હતું. પરંતુ પરિસ્થિતિ એવી થઈ ગઈ કે આ લહેરાતા સોનાની વચ્ચે ખેડૂતો અત્યારે કુદરતની સામે અત્યારે નારાજ પણ થયા હોય તેવું લાગી રહ્યું છે. હવે પરિસ્થિતિ એ છે કે પ્રકૃતિ એટલી બધી વિફરી ગઈ છે ખેડૂતોની પ્રત્યે કે ઘાત નાખવી તો કોની સામે, આ એક સૌથી મોટામાં મોટો સવાલ છે. ખેડૂતો છે આપણી પાસે અને પરિસ્થિતિ એવી છે કે અમારા કદાચ આ ખેતરની અંદર બૂટ પણ ખૂંચાઈ જાય છે, જીવ પણ નથી ચાલતો એ પાથરાની ઉપર ચાલવાનો પોતાના પગને બતાવવા બચાવવા માટે કે, પરંતુ પરિસ્થિતિ કંઈક આવા દ્રશ્યો તમે જુઓ કે કદાચ એંગલ કદાચ બદલે તો અહીંયા એ ચાકલા પણ કરવામાં આવ્યા છે ખેડૂતો દ્વારા, પરંતુ વરસાદ એટલો બધો વરસી રહ્યો છે કે જેના કારણે થઈ અને કદાચ આ ડાંગર જે સોના સ્વરૂપી દેખાતી હતી એ ડાંગર કદાચ હવે કાળી પણ થઈ જાય. દ્રશ્યો કદાચ બતાવું કે આ એ ડાંગરના પાથરા છે. કેમેરામેનને કહીશ કે જરા કેમેરો નજીક લાવીને બતાવે કે એની ઉપર અત્યારે આ જે લોરિયા જે છે લોરિયાની ઉપર પાણી ફરી વળ્યું છે. કદાચ આ બે દિવસમાં આ ડાંગર કદાચ કાઢવામાં નહીં આવે કે આજના દિવસમાં તો આજે ડાંગરની અંદર ડાંગર ધરું નાખ્યું હોય તેવી રીતે ડાંગર ઉગી જશે તેવી પરિસ્થિતિ સર્જાવાની છે. એ ખેડૂત છે કે જે મથામણ કરી રહ્યા છે, પરિવાર છે કે પોતાની પાસે દોઢ વીઘું જમીન છે અને એ દોઢ વીઘાની અંદર ઘણી બધી આશાઓ હતી અને આશાઓ પર અત્યારે હાલ આ વરસાદી પાણી ફેરવાઈ ગયું છે. આપણે વાત કરીશું એમની સાથે, કેમેરામેનને કહીશ કે જરા નજીક આવે, એમનો ચહેરો બતાવે કે જે ચહેરાની ઉપર આંખોમાં એ બધી આશાઓ છે, ચહેરા પર એ રોનક આવવાની હતી કે કંઈક કરીશું, પરંતુ પરિસ્થિતિ કંઈક વિકટ થઈ. જી, આપનું નામ?
અજીતભાઈ.
અજીતભાઈ, શું કહેવું છે, આ કમોસમી વરસાદ વરસી રહ્યો છે, તમે તમારા પરિવાર સાથે અત્યારે ડાંગરનો પાક બચાવવાના પ્રયત્નો કરી રહ્યા છો, શું કહેવું છે તમારું?
તમારે શું કેવું, આ બધો પલ્લી ગયો, આને શું કરશું અમે?
લાઇટ લેવી હતી, ઓળી બનાવી હતી, આ ડાંગરના પૈસાની બનાવવાની હતી, તો પછી હવે ના રહ્યા છે.
આશા ના રહી, મતલબ પાણીમાં ગરકાવ થઈ ગયા ને આશા તો એવું
હા, હવ પાણીમાં હવે જતું રહ્યું બધું.
લગ્ન પ્રસંગ આવે છે ઘરે?
લગ્ન તો હવે નથી, હજી વાર છે.
બહાર છે, બરોબર છે.
હમ.
પરંતુ ઘણી વાર તો એવું બને છે ને કે ભાઈ ખેડૂતો ખેતીના પૈસેથી જ પોતાના પ્રસંગો કાઢતા હોય.
હા
અત્યારે હાલ તમારા હિસાબે પરિસ્થિતિ શું ખેડૂતોની, બીજા ખેડૂતોની બી શું પરિસ્થિતિ?
હા, તો બીજા ખેડૂતોની તો પરિસ્થિતિ આવી જ થઈ જશે. હા, કોઈને ડાંગર પડી જાય, કોઈને નુકસાન થયું, ઘણું થઈ ગયું છે. ડાંગર વાઢી તોય તો થોડીક વાઢી દોઢ વીઘા બે વીઘા, તોય ઘરે જઈને બફાઈ જઈશ.
બરોબર, બફાઈ ગઈ છે.
હા હા, તો એ ક્યાં અત્યારે તડકાની નાખે?
અચ્છા, એટલે આને કદાચ મતલબ ભીંજાઈ ગયેલી ડાંગર છે એટલે સુકવવાનું જ નથી, એટલે કોઈ તડકો નથી એટલા માટે.
હા હા, ક્યાંય સુકવવાનું જ નથી, તડકો નથી એટલે ઢગલામાં હાથ નાખો.
અચ્છા અચ્છા, તો આ આ તમે ડાંગર લઈને માર્કેટમાં જશો તો ભાવ મળશે ખરા?
હા, કશું નહીં આવે તો એમ કે છે કે આ હવા છે એમ.
હવા છે, મતલબ મશીનથી ચેક કરે છે ત્યાં હવા?
હા, હવે એ તો આ ઓણ તો હજી નથી જ્યો, પોર જ્યો, પોર તો આપી દીધી, પછી નથી એવું ચેકિંગ કર્યું, પણ ઓણ હવે થાય એ ખરું કે.
હમ, બરોબર છે. આ એક ખેડૂત છે કે જે એમને આશા હતી કે ભાઈ આ ડાંગર પાકશે, સોનમ ડાંગર પાકશે અને પાક્યા પછી કદાચ એમના પોતાના ખેતરમાં એક ઓરડી બનાવશે, વીજ કનેક્શન લેશે અને વીજ કનેક્શન લીધા પછી એ બોર બનાવશે અને બોર બનાવ્યા પછી આ ખેતરોને સિંચશે.
બોર તો બનાવ્યો.
આવા બધા સપનાઓ હતા, પરંતુ એ સપનાઓ હાલ રોડાયા છે અને એ સપનાઓની ઉપર અત્યારે આ પ્રકૃતિનો જે પ્રકોપ જે છે, પ્રકોપ અત્યારે વરસી રહ્યો છે. અને એ વરસતા વરસાદની અંદર અમે લોકો અત્યારે ગ્રાઉન્ડ ઝીરો તમને આ ખેતર મિલરામપુરા ગામ જે છે એ ગામની અંદર મોટા કડોદરા રોડની ઉપરનું આ ખેતર છે. એ મહિલા છે કે જેના માટે ઘણી બધી વેદનાઓ, ઘણા બધા સપનાઓ હોય. આપણે એમની સાથે જરા વાત કરીશું. શું કહેવું છે તમારું?
મહેનતનું ફળ આપે સરકાર થોડું જાજુ તો સારું. ઈ
બરોબર છે. સરકાર ક્યારે આવે છે અહીંયા?
આવતી જ નથી ને,
એવું છે. અહીંયા સર્વે માટે લોકો આવે છે ખરા?
અમે ન ભાળ્યા કોઈ દી.
કોઈ દિવસ ભાળ્યા નથી એમને એમ?
ના, આવતા જ નથી ને કોઈ દી.
બરોબર છે. કેટલા વીઘા ડાંગર કરી હતી, શું થયું?
આ દોઢ વીઘા ડાંગર કરી હતી કે આ બધી બગડી જાય, શું કરવાનું?
બરોબર છે. શું નામ કીધું તમે તમારું?
ભાવના.
ભાવનાબેન પોતે અંદરથી ભાવુક છે, પરંતુ મુખે સ્મિત અત્યારે રેલાવી રહ્યા છે. માર્મિક હાસ્ય. કારણ એ છે કે ખેડૂત છે, ખેડૂત કદી તૂટતો નથી. કદાચ કોઈ ફેક્ટરીની અંદર એકાદ બે વાર તમે માલનું પ્રોડક્શન કરો અને નુકસાન થાય તે ફેક્ટરીને તમે તાળા મારી અને બીજી જગ્યાએ બીજું કામ તમે હાથ ધરો છો, બીજો વ્યવસાય તમે હાથ ધરો છો. પરંતુ આ એ વ્યવસાય છે કે જે વ્યવસાયની અંદર વર્ષમાં ગમે તેટલી વાર કુદરતનો માર પડે, સરકારી માર માર પડે, ભાવ ન મળે, પરંતુ ખેડૂત કોઈ દિવસ નાસીપાસ થતો નથી. તમે જોઈ શકો છો એ દ્રશ્યો. એ દ્રશ્યોની અંદર હું તમને બતાવું ના ખેડૂત પણ બતાવી રહ્યા છે કે ડાંગર જે છે એ ફર્સ્ટ ક્લાસ સોનારૂપી ડાંગર હતી એ ડાંગર અત્યારે હાલ પાણીમાં ભીંજાઈ ગઈ છે. આ એ લોરિયા છે કે જેના દાણા દાણા પર, જેના કણ કણ પર ક્રાંતિ લખેલી હોય ખેડૂતના માટે, પરંતુ એ ક્રાંતિ લાવવા માટે અત્યારે આ કમોસમી વરસાદમાં ખેડૂત પોતે ક્રાંતિકારી બન્યો હોય તેવા દ્રશ્યો આ ખેતરોની અંદર સર્જાયા છે. ઘણા બધા હૃદય દ્રાવક આ દ્રશ્યો છે અને દ્રશ્યોની સામે તમને કેમેરામેનને કહીશ કે અત્યારે જુઓ તમે કે ભાઈ મહિલાઓ પણ ઘરની અને આખો પરિવાર અત્યારે પોતાનો પાક બચાવવા માટે શેડા પર આ ડાંગરને કાઢી રહ્યા છે. આ ડાંગરને બચાવવા માટેનો જે પ્રયાસ કરી રહ્યા છે. આ આખો એ પરિવાર છે કે જે પરિવાર કદાચ અત્યારે સાડા બાર વાગ્યા છે, પરંતુ એમને ભાણાની ચિંતા નથી, પરંતુ ભવિષ્યનું ભાણું કેવી રીતે મતલબ બનાવવું એની આ એ ચિંતા વ્યક્ત કરી રહ્યા છે. અને તમે જુઓ કે પોતાની આગવી કોઠાસૂઝથી અત્યારે ડાંગરના પાકને બચાવવાનો પ્રયાસ હાથ ધર્યો છે, પરંતુ લાગતું નથી કે જો આ જ રીતે વાતાવરણ રહેશે અને વરસાદી માવઠું આ જ રીતે રહેશે તો આ ડાંગર જે છે ડાંગર કદાચ બચાવી નહીં શકે. આવા જ ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ જોવા માટે પડછાયા ન્યૂઝ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરતા રહો, કેમ કે વિસ્તાર ઘણો મોટો છે આ તારાપુર અને ભાલ પંથકનો વિસ્તાર, ખંભાત સહિતનો વિસ્તાર, અને નુકસાન પણ ઘણું બધું છે. કદાચ દરેક ખેતર અમે પહોંચી નથી શકતા, કેમ કે ઘણી જગ્યાએ એવું પણ છે કે અત્યારે ડાંગરો ઊભી છે. તમને દ્રશ્યો બતાવું, પાછળ કેમેરામેનને કહું કે જરા બેક મારી લે કેમેરો. આ ડાંગરો ઊભી બી છે, દુધિયા દાણા અવસ્થાએ છે અને દુધિયા દાણા અવસ્થાએ કદાચ હજુ એવો હજુ વરસાદ પડે, જમીનો તો ભીંજાઈ ગઈ છે, નીચે પાણી છે. આશા એવી હતી કે દસ પંદર દિવસની અંદર આ ડાંગરો કપાઈ જાય, વઢાઈ જાય સમગ્ર વિસ્તારની અંદર, પરંતુ હવે આશાઓ ઠગારી અહીંયા નીવડી છે તેવું અહીંયા લાગી રહ્યું છે.